વલસાડ જિલ્લાના અતુલ અને પારડી ગામ વચ્ચે વહેતી પાર નદીમાં બાયોમેડિકલ વેસ્ટ, પ્રજાના સ્વાસ્થ્ય સાથે ચેડા. વલસાડ જિલ્લાના અતુલ અને પારડી વચ્ચે વહેતી પાર નદી કે જ્યાં દર અવારનવાર અનેક તહેવારોની ઉજવણી કરવામાં આવે છે અને ત્યાં મોટી સંખ્યામાં લોકો, પર્યટકો દૂર દૂરથી આવતા હોય છે, એવામાં પારડીથી આવતા ડાબી તરફ નદીના કિનારે બાયોમેડિકલ વેસ્ટ, બ્લડના સેમ્પલ ભરેલા અને બોટલો વેન ફ્લો સાથે ડેટાયેલા અને નાખેલા મળી આવ્યા હતા. આ બ્લડ સેમ્પલ ભરેલા હતા અને ઇન્જેક્શન, સિરિંજ, નીડલ તેમજ આર એલની બોટલો તથા વેન ફ્લો એક ઓરેન્જ કલરની બાયોમેડિકલ વેસ્ટની થેલીમાં નદી કિનારે દાટાયેલી હાલતમાં મળી આવ્યા હતા. વહેલી સવારે ફરવા નીકળેલા એક યુવાને બાયોમેડિકલ વેસ્ટ દાતાયેલો અને નદી કિનારે ફેલાયેલી હાલતમાં જોતા જ મીડિયાનો સંપર્ક કર્યો હતો અને મીડિયા ત્યાં પહોંચી હતી અને બાયોમેડિકલ વેસ્ટ ત્યાં ફેલાયેલો જોવા મળ્યો હતો. સાથે જ કિનારે વધુ ખોદતા વધુ બાયો વેસ્ટ નીકળ્યો હતો, જેમાં બ્લડ ભરેલા સેમ્પલ અને બોટલો સહિત વેન ફલો અને સિરિંજ મળી આવ્યા હતા. આમ તો આ સ્થળે ગૌરી વિસર્જન, ગણેશ વિસર્જન સાથે જ દશામાનું વિસર્જન પણ અહીંયા જ થાય છે અને કેટલાક લોકો અહીં ભેગા થાય છે અને હાલમાં જ ઉતાર ભરતીઓનો સૌથી મોટો ગણાતો એવો છઠ પૂજાના તહેવારને હવે માત્ર ગણતરીના દિવસો બાકી હોય અને ઉત્તરભરતીઓ ત્યાં છઠ પૂજાની તૈયારીઓ કરવા માટે આવ્યા હતા અને કેટલાક પર્યટકો ત્યાં ફરવા આવ્યા હતા, જેઓ આ કથિત સ્થિતિને જોતા જ ચોંકી ગયા હતા કે આ રીતે અહીં કોણે અને કેમ નાખ્યું હશે, આવી કથિત પરિસ્થિતિ માટે જવાબદાર કોણ? આ બાબતે ત્યાં વસતી પ્રજા સાથે અને પ્રજાના સ્વાસ્થ્ય સાથે ચેડા કરી રહ્યા હોય એવું વ્યતીત થઈ રહ્યું હોય એમ લાગી રહ્યું છે. શું આ બાબતે આરોગ્ય વિભાગ કોઈ ચોક્કસ નિર્ણય લેશે ખરું?
મારું નામ મયુર પટેલ છે. અહીંયા પાર નદી પર હું અહીંયા સાઈડથી ફરતો ફરતો જતો હતો તો પાર નદી પર મને બાયોમેડિકલ વેસ્ટ મને જોઈ જોવા મળ્યું, તો એ સારું નહીં કહેવાય. અહીંયા હવે બે ત્રણ દિવસ પછી છઠ પૂજા કરવામાં આવશે અહીંયા, પછી ગણપતિ, પછી માતા દશામાનું પણ અહીંયા જ બધું કરવામાં આવે, તો આ માટે કોણ જવાબદાર છે? આવું નહીં થવું જોઈએ.
કેટલા સમય પહેલાંનું હશે એવું કંઈક અંદાજો?
કેટલા સમય પહેલાંનો છે ને આમાં બ્લડના સેમ્પલ પણ જોવા મળ્યા, તે મેં પ્લાસ્ટિકથી પકડી વડે જોયું થોડુંક તો તાજું જ જેવું મને લાગ્યું. આ આના માટે કોણ તંત્ર, કોણ જવાબદાર છે? આવું નહીં થવું જોઈએ. આમાંથી કંઈ ઇન્ફેક્શન એવું કંઈ પણ થઈ ગયું તો કેટલા અહીંયા કેટલા માછીમારો માછલી પકડવા આવે, અહીંયા કેટલા પૂજા કરવા આવે ડેલી, આ સારું નહીં કહેવાય.
नमस्ते, मेरा नाम है चाहत सिंह और थोड़े दिनों बाद हमारा यहाँ पे महापर्व छठ पूजा होने वाला है और यहाँ पे हमको बहुत अजीब सी चीज़ें देखने के लिए मिली। हम लोग यहाँ पे साफ़ सफाई करने के लिए आए थे, यहाँ पे इंजेक्शन्स की बॉटल और ब्लड के सैंपल्स मिले, प्रॉपर ब्लड ब्लड के सैंपल्स है यहाँ पे। उसमें इंजेक्शन पूरी भरी भरी है और पूरे मतलब यहाँ पे है ही है और पानी में भी थोड़े बॉटल है। अभी इसका जवाबदारी कौन लेगा? अभी हमारी मम्मी लोग अंदर जाती है, उसमें पूजा करती है, अगर उनको कुछ हो गया तो इसकी जवाबदारी कौन लेगा?
<laughs>